હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અબડાસાના દરિયાઈ વિસ્તારમાંથી ચરસનું એક પેકેટ મળ્યું. પશ્ચિમ કચ્છના સરહદી અબડાસા તાલુકાના અરબ સાગર કાંઠેથી આજે સુરક્ષા તંત્રોને બિનવારસી હાલતમાં ચરસનું એક પેકેટ મળી આવ્યું હતું. દરિયામાં ઓફ સિઝન પૂરી થવા સાથે જ આજે બીએસએફ અને એસઆઈબીને અબડાસાના દરિયાઈ શિયાળ ક્રીકના જખ મંદિર વિસ્તારમાંથી બિનવારસુ હાલતમાં પ્લાસ્ટિક કવરમાં પેક ચરસનું એક પેકેટ મળી આવ્યું હતું. મળી આવેલા પેકેટને સુરક્ષા વિભાગ દ્વારા જખૌ પોલીસના હવાલે કરવામાં આવશે. કચ્છના પશ્ચિમી દરિયાકાંઠેના મુખ્યત્વે અબડાસા અને લખપત તાલુકાના નિર્જન બેટ વિસ્તારમાંથી અનેક વખત ચરસના એકથી વધુ પેકેટ વિવિધ તમામ એજન્સીઓને મળતા રહે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.